અંતે માત્ર એટલું જ કહેવું છે કે આ રડવાનો નહીં, આ જાગવાનો સમય છે. આ ચૂપ રહેવાનો નહીં, આ બોલવાનો સમય છે. આ મોઢું છુપાવવાનો નહીં, પણ વટથી મોઢું ઊંચું કરીને આંખોમાં આંખો નાખીને પ્રશ્ન કરવાનો સમય છે કે આપણી આજુબાજુ ભયાનક એવું થઈ રહ્યું છે, એ બધા પર જો આજે આપણે ચૂપ રહીશું તો કાલે આપણા હાથમાં કશું જ નહીં આવે. પહેલી તારીખના એક્ઝિટ પોલ બહુ જ મહત્વના છે. ચોથી તારીખનું પરિણામ ખૂબ મહત્વનું છે. એ પરિણામના આધારે દેશની સરકાર આપણે નક્કી કરવાના છીએ. અતિશય મહત્વનો સમય આવી રહ્યો છે, પણ એના પછી અને એની વચ્ચે આપણે એકવાર સમય કાઢીને પ્રશ્ન કરવો પડશે કે આ દુર્ઘટના ફરી ક્યારેય ન થાય એના માટે શું પગલાં લેવામાં આવ્યા. અને એટલે જ દરેક જગ્યાએ પત્રકારો નહીં પહોંચી શકે. એ તમારી જવાબદારી છે કે નાગરિક ત્યાં આવીને એ જીત સાથે બેસે કે જીવથી વધારે કશું જ નથી. આપણે નોકરીને મોટી માનીએ અને જીવનને આજીવિકાને, આપણે આમાં બિઝી છીએ અને વ્યસ્ત છીએ. એક દિવસ કશું એ નહીં રહે તો શું કરીશું? કોના માટે કમાઈએ છીએ? કોના માટે જીવીએ છીએ? આપણે તો ભારતીય ગુજરાતી પરિવારની ભાવનાવાળા માણસો છીએ. આપણી અંદર હજી પેલું વિદેશવાળું કલ્ચર નથી કે જાતે કમાઈને જાતે ખાઈને જલસા કરીને મરી જવાનું. આપણે પોતાનાથી પણ વધારે આપણા સંતાનો માટે જીવીએ છીએ. એમના આદર્શો કોણ હશે મોટા થઈને એ વિચાર કરવાની જરૂર છે. આખી દુનિયામાં માટે સંવેદના વ્યક્ત કરવાની ફેશન છે. જેટલા સેલિબ્રિટીઝને બાકીના બધા લોકો all eyes on Rafah, Rafah શહેર પર ઇઝરાયેલે કરેલો હુમલો કે પછી ઉલટું પેલેસ્ટીન ઇઝરાયલ પર હુમલો કરે એના પર જે લોકો બોલી રહ્યા છે, જેટલા લોકો રશિયા યુક્રેન યુદ્ધ પર બોલતા હતા એટલા જ સેલિબ્રિટી કોઈ નથી બોલ્યું. તમે મુંબઈના છો તો મુંબઈમાં હોર્ડિંગ પડી જવા પર બોલવું હતું, પુણેમાં પોર્શ કાર એક્સિડન્ટ પર બોલવું હતું, દિલ્હીમાં છો તો ત્યાંની હોસ્પિટલના આગ કાંડ પર બોલવું હતું, ગુજરાતમાં છો તો રાજકોટ પર બોલવું હતું. તમે ઇઝરાયલ પેલેસ્ટીન પર બોલી શકો છો, તમે રશિયા યુક્રેન પર બોલો છો કેમ કે તમને ફેશન સ્ટેટમેન્ટ લાગે છે. એ બધા સેલિબ્રિટીઝ કેમ ચૂપ છે? એ કલાકારો કે જે એકદમ વોકલ થઈને પોતાના ડાયરામાં બોલે છે, બૂમો પાડે છે, નીતિમત્તા, સંસ્કાર અને શૂરવીરતાની વાતો આપણા સુધી પહોંચાડે છે, સરકારને પ્રશ્ન કરવાનો સમય આવે તો તમે તો ઉંદર બની ગયા. ક્યાં સુધી પેલું સિંહનું ચામડું ઓઢીને ફરશો? શ્વાન ઉપર સિંહનું ચામડું ઓઢવાથી થોડું સિંહ બની જવાય છે. શૂરવીરતા તો હવે દેખાડવાનો સમય હતો, તમારી કથિત મર્દાનગી તો હવે દેખાડવાનો સમય હતો. અત્યારે તો સમય છે બોલવાનો. કેમ નથી બોલતા કોઈ? કોઈ મરદનું બચ્ચું એવું દેખાતું જ નથી. ના કોઈ એવી સંવેદનશીલ સ્ત્રી દેખાય છે કે જે સામે આવીને, જે સેલિબ્રિટી છે, જે આજ દર્શકો આમાંથી કેટલા લોકો એમને જોવા, જે લોકો મૃતકો છે એમાંથી કેટલા લોકો એમની સરાહના કરતા હશે, એમના વિડીયોઝ જોતા હશે, એમની ફિલ્મો જોતા હશે, એમનો ડાયરો સાંભળતા હશે, એમને વાંચતા હશે? એમાંથી કોઈ નથી બોલતું. અને સમાજનો એ હિસ્સો જ્યારે સરકારની સામે અવાજ નથી ઉઠાવતો ત્યારે ઓટોમેટિક બાકીના બધા નાગરિકો મરી પરવારે છે. અને એટલા માટે અમે એ બધાને ફોન કરીને પૂછીશું કે તમે આ ઘટના પર કશુંક બોલો, અને જો તમે નથી બોલતા તો પછી શૂરવીરતાની મહેરબાની કરીને કોઈ ડાયરામાં વાતો નહીં કરતા. અમે કોઈ દિવસ કોઈ જાતિના ઝઘડા ઉપર કે આના પર બોલો કે આના પર બોલો એવી અપેક્ષા, તમારે શું બોલવું એ તમારે જ નક્કી કરવાનું છે.
પણ બોલવું તો પડશે ને તમારે. જો તમે નહીં બોલો તો શુરવીરતાની વાતો શું કામ કરશો? એ લોકો કે બહુ જ જેમના બહુ જ બધા ચાહકો છે એવા લેખકો ચૂપ છે. બહુ જ અપવાદોને બાદ કરીએ તો ના કોઈ કવિતા લખી શક્યું છે, ના કોઈ પ્રશ્નો કરી શક્યું છે. કશુંક તો કરો, જે કરો છો એ માધ્યમથી બોલો. પણ જો તમે આ નાગરિકને મારેલો કરી રહ્યા છો તો યાદ રાખજો કે જ્યારે તમારા પર આવશે ત્યારે કોઈ નહીં બોલે. અને એટલા માટે એટલા સ્વાર્થી બનો કે કમનસીબ આવી દુર્ઘટનાઓમાં તમે કે તમારો પરિવાર ભોગ બને ત્યારે કોઈ એક અવાજ ઉઠવો જોઈએ, અને એ પણ નિડરતાથી ઉઠવો જોઈએ. કોની સરકાર છે એ ચિંતા કર્યા વગર અવાજ ઉઠવો જોઈએ અને તમારા માટે બોલવો જોઈએ. જો તમે એ પ્રકારનો સમાજ પેદા નથી કરી શકતા તો પછી કોઈ મતલબ નથી. વાતો કર્યા કરજો, આ ઘટના ભૂલાઈ જશે, પછી આ જ લોકો તમારા કાર્યક્રમોમાં આવવાના છે, આ જ લોકો તમારા નાટકો જોવાના છે, આ જ લોકો તમારી ફિલ્મો જોવાના છે, આ જ લોકો તમારા લખાણો વાંચવાના છે, આ જ લોકો તમારો ડાયરો સાંભળવાના છે. અને તમે લોકો all eyes on Rafah, Israel આ કરી રહ્યું છે, Russia યુક્રેનમાં તો આવું થવું જોઈતું હતું, એ બધા પર વાતો કર્યા કરજો, સ્ટાઇલિશ લાગશે થોડી. જાતિઓ ઝઘડે ત્યારે બોલજો, જાતિઓને પાનો ચડાવવા માટે બોલજો, વાહ સરકારે આ કરી દીધું, એના પર વખાણ કર્યા કરજો. અને પછી પોતાની જાતને શુરવીર એમ કહીને જાતે જ આમ શાબાશી આપ્યા કરજો. રાત પડે ત્યારે ઊંઘ આવે છે કે નહીં એ વાતનો પોતાને જવાબ આપજો. નમસ્કાર.